તો હાલો આપણે યુટ્યુબ ફેમિલી, જો હવે આપણે અહીં માલબાપાના મંદિરે આ ભોજનાલયમાં આવી ગયા છે. તો જો આ બધા પ્રસાદ કોઈ લઈને કોઈ હવા ઉદાસમાં બેઠા છે, એટલી મસ્ત શાંતિ છે જો. તો જો આપણે સબસ્ક્રાઈબરો ભેગા થઈ ગયા, ત્યાંથી પણ આપણને જુએ છે, વિશ્વાસ કર્યો. હા, અને આપણને પ્રેમ પણ એટલો મળે છે. આપણે નીકળીએ ભલે આપણે નથી ઓળખતા, પણ એ લોકો આપણને જુએ છે, એ બધા ઓળખે છે. પણ એટલું સારું કહેવાય આપણા સબસ્ક્રાઈબરોને, જો કે આપણે નીકળીએ તો આપણને બધા ઓળખે તો બોલાવતા જાય ને બોલાવતા આવે, જે આપણા રોજ વીડિયો જોતા હોય. તો ભોજનાલયમાં આવી ગયા. જો પણ કેવી સરસ ડીશું લુવાની પણ સુવિધા ગોઠવી દીધી મસ્ત. તો હાલો તમને રસોડા વિભાગમાં પણ બતાવશું. તો જો અમારા ગામના મોટા મોટા બધા બેઠા છે અહીંયા રસોડામાં માણેકવાડાના. તો મારું હું આમ હાલતી હતી ને તો કે ઉતારો અમારા ત્રણેય દોસ્તારોનું, મેં કીધું તો લાવો લઈ લઈ. તો આપણા ભાઈની બધા બેઠા હતા. તો જો આપણા સબસ્ક્રાઈબરો ભેરા થઈ ગયા. તો જો રસોડા વિભાગમાં આવી ગયા, ત્યાં પણ આપણે માલબાપાની હાજરી જ છે રસોડા વિભાગમાં, ભંડાર રૂમમાં. તો આજે છે પ્રસાદમાં પહેલે સોમવારે ગુંદીને ગાંઠિયા, બીજે સોમવારે સેવડો અને માંડવી પાક. તો માલબાપાની દયા કહેવાય ને, જો આપણે ઘરે થોડુંક બનાવીએ તો કાંઈ ખારું થાય, મોરું થાય, મીઠું થાય. તો જો કેટલું મસ્ત બધા ફરાળી સેવડો છે પ્રસાદીમાં. માંડવી પાકનું પણ ચોખ્યું ને ચોખ્યું ભર્યું છે.
ગામના તો ઠેક, પણ બહાર ગામના એટલા પણ સેવા ભાવમાં ભોગ દે છે માણેકવાડા. અને માલ બાપાના અહીંયા પણ તમે દર્શન કરી શકો. તો જો આપણે બધા આ ગામના બેઠા છે ને પ્રસાદી લેવા બધા બેઠા, તો મેં કીધું હાલો આપણી યુટ્યુબ ફેમિલીને બતાવી દઈએ. પહેલાં સોમવારે તો એટલી ટ્રાફિક નહોતી, પણ આજ વખતે તો ઉતારવાનો કોઈ વિચારે નહોતો. પણ મેં કીધું પબ્લિક બહુ છે ને, એટલે પછી મેં કીધું હાલો લઈ લઈ. નકર આપણે જો કે યુટ્યુબ ફેમિલીને પહેલાં સોમવારે માલબાપાના દર્શન કરાવ્યા હતા, અને આ વખતે તો દર્શનમાં તો નથી કરી આવી શક્યા, કારણ કે અંદર નથી ગયા, બહારથી દર્શન કરી લીધા આપણે પણ. અને આપણે ઘરે બે મહેમાન આવે તો નથી હાંસવી શકતા. તો જો એટલા પબ્લિકને હરખા લાઈનમાં બેહાડવા, બધું સાફસૂફ કરવું, પીરસવું, ને એની સ્પીડ તમે જોયો એ છોકરાની. ત્યાં હમણાં પરવેશ રેબઝેબ અત્યારે એટલા ઠંડા વાતાવરણમાં પણ નીતરે છે માણેકવાડાના બધા આજની. જો કેટલી મહેનત કરે મારા માણેકવાડામાં ભાઈઓ પણ. અમે તો પણ મા દીકરાએ ડીશ નહોતી લીધી, તો અમે ને મયુરભાઈ બે હૈયારી પછી છેલ્લે પ્રસાદમાં લીધી. રસોડા વિભાગમાં વિડીયો ઉતારવા વહી ગયા હતા ને થાળીનું અહીં વાં હતું ને રસોડું વાં હતું, તો મયુરભાઈને પછી થાળી લેવા મોકલ્યા, આપણે વિડીયો ઉતારીને આવ્યા એટલે. તો હવે પીરસતા આવે છે, એની સ્પીડ જોજો તમે, સાફ કરવાનું જોઈ લો પોતું પણ. એક થાળી મૂકતા એક થાળીમાં દેતા જાય, એટલી સ્પીડ છે છોકરાની. હવાથી હંજો હંજો એમનેમ હોય છોકરા પીરસવામાં, એવા એક નહીં, બહારના પણ ઘણા સેવામાં જોડાય, પણ આખે માણેકવાડામાં છોકરાને બધાયને માલ બાપાની એટલી દયા ને માલ બાપાની એટલી શ્રદ્ધા. અને એક હા તમને એ હું પણ પહેલાં કહું, આ દેવાવાળા તો બધાય દઈ જાય છે, પણ પાછળ આ બધું હાંસવવું જ કાંઈસવાળું છે ને, એને જ કિંમત છે. દેવાવાળા તો દઈ દે છે, હજારો હાથવાળા બેઠા જ છે, પણ આ બધીને બનાવીને પબ્લિકને ખવડાવવું એટલે એટલી માલ બાપાની કૃપા કહેવાય. માણેકવાડા માથે વરોવરે જો આવી જ હોય જમવાની માહોલ, તો આપણે માલ બાપાની દયા હશે તો તમને દર્શન કરાવતા જાશું અને બતાવતા જાશું હમણાં.
એવી આપણે માલબાપાની પ્રાર્થના માનીએ. લાગત હવે જો આમાં કોઈને બેહવાની ખબર પડે, આમાં કેટલા વ્યક્તિ, દસ જણા તો આમાં બેહાડેલા જ છે. આમાં આ રીતના ઊભા રાખેલ કે આમ બેહો ને આમ બેહો ને આમ બેહો, બરોબર. તો જો આપણા સબસ્ક્રાઈબરો વા બેઠા હતા ને બીસ વાળા પાછા નીકળ્યા ને તો એ ઉસ્વાદ કર્યો. આપણે નથી ઓળખતા, પણ એ અત્યારે આપણે નહીં બધા ઓળખે છે, તો આપણને એટલો ગર્વ થવો જોઈએ કે આપણે ભલે કોઈ નથી ઓળખતા, અત્યારે આપણને પણ બધા ઓળખે છે, એટલું સારું કહેવાય. અને હા, અમારે માણેકવાડામાં એ પણ હજી છે કે જો આપણા સબસ્ક્રાઈબરો જ છે, જો જે માતાજી કીધું તો અહીંયા પણ બધા આપણે ભત્રીજો બધા બેઠા છે. પછી હા, એ પણ તમને કહું કે અમારે માણેકવાડામાં કેવો સિસ્ટમ છે કે આપણે એટલા વ્યક્તિને આ બધાને ચા પાવા ન જઈ શકીએ, તો જેમની ઘરે દૂધાણું હોય ને પણ બધાય અહીંયા દૂધ ચા પા દૂધ દઈ જાય તો આખા બધા મહેમાનને ચા પાણી ભલે કહીએ ને, આ તો ઘટ્યું નથી ને ઘટવાનું નથી, માલ બાપાની દયા છે. પણ એમ અમારા ગામમાં એટલી હજી માણેકવાડામાં મજા છે કે જેમની ઘરે દૂધાણું હોય ને બધાય દૂધ પણ અહીં પોસાડે, તે એટલી માલ બાપાની દયા કહેવાય. આપણે ઘરે નથી પણ બે મહેમાનને અમારે એમણે મને સાંભળે તે દીનું, જો અમારે મારા ભાઈની એ પણ દે છે પહેલેથી, મને સાંભળે તે દીનું હજી એક ભેંસ દોવા દેતી હોય તો ભલે ને ત્રણ દોવા દેતી હોય તો ભલે, દૂધ જેટલું સવારે ડેરીએ રોજ જતું હોય એટલું એ વધતું હોય એ પ્રમાણે એમણે એને સવારે જેટલા શ્રાવણ મહિનાના સોમવાર આવે ને એટલે અહીંયા મંદિરે મૂકી આવવાનું દૂધ. તો આવડી પબ્લિકને આપણે ઓમ સાપ આવવા ન જઈ શકીએ, પણ કે એ બાને આપણે રોજ સવારે ભાભી એમ કે આપણે જ્યારે જઈએ ને તો ઓમ ન આપણે સાપ આવવા જઈ શકીએ, પણ દૂધ દહીં તો આપણે એ બાને એમ થાય કે આપણે બધાયને પાયો, ઓમ તો કોઈને ક્યાં આવવાનો ટાઈમ જ છે. અને હા, ન આવ્યો એક વખત ચોક્કસ અહીંયા માલબાપાના મંદિરે દર્શન કરવા આવજો, પ્રસાદ લેવા આવજો અને આ મેળાની મોજ કરજો તમે એક વખત. જો આપણે બેનપણી જાય છે, આપણા સબસ્ક્રાઈબર હોય છે, જો ભેગા થઈ ગયા, પણ ઓલે સોમવારે થયા હતા ને આ સોમવારે થઈ ગયા, તો તેમને મળીને પણ આપણને હાલ વખતે ખુશી થઈ.
જો એ બેનપણી ભેગી થઈ ગઈ ને ધ્યાન નહોતું ને, આપણે આમ વાત કરતા હતા ને તો બેન નીકળ્યા ને તો એને છૂટી ગયા. તો હાલો, વિડીયો ઘણો મોટો થઈ જાય. તો આપણા સબસ્ક્રાઈબર પણ જો મળી ગયા અહીંયા. આપણે બેનપણી પણ છે હોય કે કેમ છો, મજામાં એમ પૂછે છે. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.